નમસ્કાર ખેડૂત મિત્રો, શક્તીરાજ એગ્રો સેન્ટર રેસમીયા. આજે તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ રેસમિયા ગામના પ્રગતિશીલ ખેડૂત એવા વિપુલભાઈ નસાભાઈ માલકિયા એમની વાડીએ આપણે આવ્યા છીએ. હોશિયાર ખેડૂત અને એમને વાવેતર અગાઉથી બધું કરી નાખેલું ગ્રો કવરથી. હાલ ઉત્પાદન રેગ્યુલર ચાલુ થઈ ગયું છે, માર્કેટ ભાવ પણ સારા મળી રહ્યા છે. હવે એમને કઈ વેરાયટી વાવી છે, ક્યારે વાવી છે, એના વિશે આપણે એમનો પરિચય લઈ અમને એની જોડે વાતચીત કરશું. શું આપનું નામ?
મારું નામ માલકિયા વિપુલભાઈ નસાભાઈ, ગામ રેસમિયા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
હવે આપણે આ મરચીની વેરાયટી કઈ વાવી છે?
કાજલ છે વેરાયટી.
હમ
એ આ વેરાયટી આપણે આ એરિયામાં થતી નથી, ઉત્તર ગુજરાતની વેરાયટી છે.
બરાબર છે.
અમે હિંમતનગરથી ધરું લઈ આવ્યા હતા.
બરાબર.
ને એની રોપણી આપણે મે મહિનામાં કરેલી છે, મે મહિનાના શરૂઆતના પખવાડિયામાં.
બરાબર છે. હમ હવે ત્યારે તો વિપુલભાઈ તાપમાન ને એ બધું બહુ વધારે હતું, એના માટે તમે શું આયોજન કર્યું હતું?
હવે તાપમાનની તો મે મહિનામાં હાઈ જ હોય, પણ અમે તેના માટે ગ્રો કવર જે ટેમ્પરેચર મેન્ટેન કરીને કરે, હીટ ન આવે, લૂ ન લાગે, તડકો ન લાગે, એના માટે અમે ગ્રો કવરનું આયોજન કર્યું હતું, જેથી આખો સાહસ ઢંકાઈ જાય.
બરાબર છે. Ready ready.
અને છોડ અને બીજું ગ્રો કવરનું કારણ તાપમાન અને લૂ, અને બીજું ઓછા પાણીએ પણ થાય, પાણીનું બાષ્પીભવનથી છોડ પાસે ઉડે નહીં, એટલા માટે અમે ગ્રો કવરથી વહેલા ખેતી કરી હતી.
હા હા હા. હમ હાલ માર્કેટમાં તમે મરચાંનું ઉત્પાદન લઈને જાઓ છો તો અત્યારે માર્કેટ ભાવને એવું કેવું રહેશે?
બસ ઉપર છે, સો રૂપિયાના કિલો જાય છે મરચાં.
હા હા, બરાબર. હવે આમાં તમે છંટકાવને જે કાંઈ કરો છો કઈ રીતે એનું આયોજન હોય છે તમારે?
હવે સમાં તો જો નીચેથી ફૂગમાં ફૂગનું આપતું રહેવું પડે, કારણ કે ટપક હોય એટલે તો ભેજ તો સતત રહેવાનો સ્થળ પાસે.
હમ હમ.